નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં નકલી સોનાના દાગીનાથી ગોલ્ડ લોન લેવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે, જે અંતર્ગત બેંક ઓફ બરોડા સાથે એકત્રીસ પોઈન્ટ પંચાવન લાખનું ફ્રોડ થયું છે. આણંદમાં નકલી સોનાના દાગીનાથી ગોલ્ડ લોન લેવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે, જે અંતર્ગત બેંક ઓફ બરોડા સાથે એકત્રીસ પોઈન્ટ પંચાવન લાખનું ફ્રોડ થયું છે. સોનાના સતત વધી રહેલા ભાવને કારણે સોના પર લોન લેવાના કૌભાંડોમાં સતત વધારો નોંધાયો છે. પીપળાવ ગામની બેંક ઓફ બરોડાની શાખામાં નકલી સોના પર ગોલ્ડ લોન લેવાઈ હોવાનો ખુલાસો થયો છે. ભોળી પ્રજાને નકલી સોનું આપી બેંકમાંથી તેમના નામે લોન લેવડાવી મિનેશે છેતરપિંડી આચરી છે. મિનેશ પરમારે બેંક મિત્રની ઓળખ આપી લોકોને વિશ્વાસમાં લીધા અને નકલી સોનું આપી લોકોના ખાતાઓમાં સોના પર લોન લીધી છે. ખાતેદારો નકલી સોનાના દાગીના ગીરવે રાખી બેંક સાથે લાખોની ઠગાઈનો માસ્ટર માઇન્ડ મિતેશ પરમાર અને તેના સાગરીતો અનિલ કનૈયાલાલ સોની અને મુરલી ભરવાડની પોલીસે ધરપકડ કરી છે. છેતરપિંડીનો ગુનો સોજિત્રા પોલીસ મથકે નોંધાયો હતો. આ ઘટનાની ગંભીરતા જોતા તપાસ એસઓજી પોલીસને સોંપાઈ હતી. એસઓજી આણંદની ટીમે પહેલા અગાઉ મિનેશને પકડ્યો હતો, જે બાદ બે આરોપી અનિલ અને મુરલીને ઝડપી પાડ્યા છે. લાંબા સમયથી ચાલી રહેલા ગોલ્ડ લોન રેકેટનો એસઓજીએ પર્દાફાશ કર્યો છે, જે અંતર્ગત એસઓજીની કાર્યવાહીથી ટોપીબાજોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. હજી વધુ આરોપીઓ ઝડપાય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
કાસોર સોજિત્રા ખાતે આ કામનો આરોપી મિનેશભાઈ મનુભાઈ પરમાર એ બેંક મિત્ર તરીકે ગામમાં કામ કરતો હતો. વિવિધ લોકોના વિવિધ પ્રકારના બેંક સંબંધિત કામ કરી આપતો હતો, લોન મેળવવા બાબતના કામ કરી આપતો હતો. આ વિશ્વાસનો જ ફાયદો લઈને એણે લોકોના નામે લોન મેળવી પોતે આર્થિક લાભ મેળવવાનું એક કાવતરું રચ્યું. આ કાવતરાના ભાગરૂપે બેંક ઓફ બરોડાની કાસોર ખાતેની પીપળાવ ખાતેની બ્રાન્ચમાં એણે લોકોને એવો વિશ્વાસ અપાવ્યો કે મારા આ બનાવટી, મારા આ જે જ્વેલર જ્વેલરીઝ છે, મારા ઘરેણાં છે, એને તમે લો, બેંકને આપો અને બેંકમાંથી લોન મેળવીને એ લોનના પૈસા મને આપો, સમય સાથે એ લોનની ભરપાઈ કરી દઈશ, એવી એમને ખાતરી આપી અને આ લોનના નાણાં મેળવી લીધા. સમય જતા બેંક ઓફ બરોડાને જાણ થઈ કે આ જે દાગીના એણે આપ્યા છે એ દાગીના બનાવટી છે, જેથી બેંક ઓફ બરોડા તરફથી આ ફરિયાદી તેમજ આ સાહેદોને વારંવાર લોન પરત કરવાના કોલ્સ આવવા લાગ્યા, લોન રિકવરી માટેના કોલ્સ આવવા લાગ્યા, જેના પરિણામે આ કામના ફરિયાદી તથા સાહેદોએ સોજિત્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને તપાસ દરમિયાન જાણ થતા આ ગુનો નોંધવામાં આવ્યો. ગુનાની ગંભીરતા ધ્યાને લઈને એસપી શ્રી જીજી સાણી સાહેબ દ્વારા આ ગુનાની તપાસ, આગળની તપાસ એસઓજી શાખા આણંદને સોંપવામાં આવી. જે તપાસ દરમિયાન આ કામના આરોપી મિતેશ મિનેશભાઈ મનુભાઈ પરમારની અટક કરવામાં આવી, જે ઓલરેડી જ્યુડિશિયલ કસ્ટડીમાં છે ત્રણ દિવસના રિમાન્ડ પર. તપાસ દરમિયાન વધુ બે નામ ખુલ્યા, જેમાં અનિલકુમાર કનૈયાલાલ સોની, જે રહે ડીમાર્ટની સામે ઉત્તર સંડા રોડ, નડિયાદ, તથા ગભુભાઈ ઉર્ફે મોરલી બાપુભાઈ ભરવાડ, રહે ભગત પેટ્રોલ પંપની સામે તારાપુરની પણ અટક કરવામાં આવી, જે બંને આરોપીઓની આજે બે દિવસની રિમાન્ડ મંજૂર થઈ છે. આ કાવતરા અને ઠગાઈ હેઠળ કુલ રૂપિયા એકત્રીસ લાખ પંચાવન હજારની ઠગાઈ કરવામાં આવેલી છે અને ત્રણ આરોપીઓની જે નામ દર્શાવે એમની ધરપકડ કરવામાં આવેલી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.